Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિન ઉજવણી નિમિત્તે સયાજી બાગ ખાતે એડ સંસ્થા દ્વારા પ્લાસ્ટિક પ્રદૂષણ સામે જાગૃતિના થીમ સાથે પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષારોપણ સહિત યુવાનો માટે ઝુંબા નૃત્ય યોજવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પર્યાવરણવિદો, સ્થાપક એડ સંસ્થાના સ્થાપક અમીબેન રાવત, નરેન્દ્ર રાવત સહિતના મહાનુભાવ, પર્યાવરણવિદો સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વન વિભાગ દ્વારા કાર્યક્રમના બાગ ખાતે દસ હજાર વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. વડોદરા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સયાજીબાગ ખાતે ગ્રીનેથોન યોજવામાં આવ્યો, જે યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય વડોદરાને સ્વચ્છ, સ્વસ્થ અને હરિયાળું રાખવા અને તે માટે યુવાનો અને નગરજનોને પ્રેરિત કરવાનો છે. કાર્યક્રમમાં પર્યાવરણ બચાવવા માટે જાગૃતિ ફેલાવવા વિવિધ પર્યાવરણલક્ષી પોસ્ટરો, પ્લેકાર્ડ, હોર્ડિંગ્સનું પ્રદર્શિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં O N G C Forest Department, Social Forestry Division, Gujarat Refinery, Morning Walkers Club, Indian Environment Association, Institute of Engineers, Vadodara Mahanagar Seva Sadan, Indian Association for Air Pollution, Gujarat Pollution Control Board અને વિવિધ સંસ્થાઓ જોડાઈ હતી. વડોદરામાં પર્યાવરણ ક્ષેત્રે કામ કરી રહેલા વિશેષ વિદ્વાનો, તજજ્ઞો અને પ્રતિષ્ઠિત નાગરિકોનું અમારી સંસ્થા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સન્માન કરવામાં આવ્યું. તેમજ ઉપસ્થિત લોકોએ પર્યાવરણને રક્ષણ કરવાના શપથ લીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સયાજીબાગમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
कि मैं पर्यावरण को स्वच्छ रखूंगा, पेड़ों को नुकसान नहीं पहुंचाऊंगा और कम से कम एक पौधा लगाकर उसकी देखभाल करूंगा। जल की एक एक बूंद को।
આજે સવારનું અહીંયાનું વાતાવરણ બહુ જ સરસ લાગી રહ્યું છે, પણ આપણે આ વાતાવરણને આજે નહીં, આખું વર્ષ નિત્ય રોજ આ જ કાર્યક્રમ આવો જ હોવો જોઈએ. એ બધા જ્યાં સુધી પોતાના દિનચર્યામાં નહીં લાવે ત્યાં સુધી આપણે આનું રિઝલ્ટ નહીં જોઈ શકીએ. તો આજે આપણે એક પ્લેજ લઈએ કે આપણે આજે જે કરી રહ્યા છે એ આખું વર્ષ કરી અને આવતે વર્ષે એનું પરિણામ અહીંયા બધાને બતાવીએ. અને આ પરિણામ આપણે જ નહીં, આપણાથી નાનું જનરેશન, બાળકોથી સ્ટાર્ટ થવું જોઈએ અને એ લોકોએ પણ આ નિત્ય કરવું જોઈએ, તો આપણાને ટૂંક સમયમાં જ ગ્રીન ઇન્ડિયા જોવા મળશે.
पर्यावरण है बदल रहा, जलवायु यहाँ की बदली है, मानव अस्तित्व बचाने को बस अंतिम घड़ियाँ बाकी हैं। ग्रीनेथॉन और एड्स संस्था की ओर से आज हम लोगों ने यहाँ पर पब्लिक अवेयरनेस का काम किया, पर्यावरण के बारे में शपथ दिलाई गई और यहाँ पर हमने कमाटी बाग में वृक्षारोपण भी किया। जैसा कि आपको पता है, इस बार यूनाइटेड नेशंस ने पॉलीथीन को ख़त्म करना है, इसके लिए बीट the pollution theme दिया है। तो हम कैसे पॉलीथीन को कम करें और किस प्रकार से हम पेड़ों से वातावरण को स्वस्थ बना सकते हैं, तो वो हमारा प्रयास था। दस हज़ार पौधों का वितरण यहाँ पर किया गया। लोग अपने इच्छा से यहाँ पर पेड़ों को ले गए और उनको अपने घरों के आसपास लगाएंगे और जो बड़ौदा में सत्रह परसेंट जो प्लांट कवर है वो बढ़ेगा और जैसा कि कॉरपोरेशन सोच रहा है तैंतीस परसेंट कवर जो है वो अगले पाँच साल में हमारा करने का विश्वास है। बहुत बहुत धन्यवाद। मैं Arun Arya, head department of ex head department of environment science, और मैंने पेड़ों के बारे में अध्ययन किया है, पेड़ों की बीमारियों के बारे में। बहुत बहुत धन्यवाद।
પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. કમાટીબાગ ખાતે છેલ્લા તેર વર્ષથી અમે ગ્રીનેથોનનું આયોજન કરીએ છીએ. હજારો નાગરિકો જોડાય છે. સૌ પ્રથમ તો આપના માધ્યમથી એ સબનો આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ સુંદર આયોજન થયું છે. આપણે પહેલાં તો જે પર્યાવરણવિદો છે તે લોકોએ વડોદરા શહેરમાં જે સરાહનીય પર્યાવરણનું કામ કરે છે તેવી સંસ્થાઓ અને ઇન્ડિવિજ્યુઅલ્સને સન્માનિત કર્યા છે. એની પાછળ એક કારણ, ઉદ્દેશ એ છે કે લોકોને એનાથી પ્રોત્સાહિત મળે ને એ જોઈને આવા કાર્યો લોકો બી અપનાવે. સાથે દસ હજાર સેપલિંગ્સનું વિતરણ કર્યું છે. ફિટનેસ માટે ઝુંબા ડાન્સનો પરફોર્મન્સ. જે નાગરિકો, વડોદરા શહેરના અઢી લાખથી વધુ નાગરિકો જે વહુ વિશ્વામિત્રી અભિયાન સાથે વિશ્વામિત્રી નદીને પુનર્જીવિત કરવાનું સપનું જોઈ રહ્યા છે, તે વહુ વિશ્વામિત્રી અભિયાનના ડિસ્પ્લેસ છે. અને સાથે વડોદરા શહેરના નાગરિકોને પ્લાસ્ટિક વિશે સભાન થાય, જે વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસનો થીમ છે બીટ the plastic, તેના વિશેના અવેરનેસ પોસ્ટર્સ અને ડિસ્પ્લે દ્વારા લોકો પ્લાસ્ટિકના યુઝને નિયંત્રિત કરે, રિડ્યુઝ, રિસાયકલ અને રીયુઝના પ્રિન્સિપલથી એ લોકો એને યુઝ કરે તેવી એક મેસેજ આપ્યો છે.